અમરેલી જિલ્લાના બગસરામાં રત્નેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ મહિનાના બીજા સોમવારે સેતુબંધ રામેશ્વરના દર્શન કરાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા અને દર્શનનો લાભ લીધો હતો અને આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ દર્શન ગોઠવવામાં આવે છે. અહેવાલ કિરીટ જીવાણી.
જય ભોળાનાથ. બગસરાના સાતલડી નદીના કિનારે પૌરાણિક મંદિર જે રત્નાદેવીએ જે પોતાના ઈષ્ટદેવ માટે, પોતાના ધણી માટે અને માથું આરે આરે લઈ અને અહીંયા જે આવી અને એમણે જે કમળ પૂજા ચડાવી હતી, એ જગ્યાએ રત્નેશ્વર મહાદેવના નામથી આ મંદિર પૌરાણિક રીતે ખૂબ પ્રખ્યાત છે. બગસરાની અંદર એક બગેશ્વર મંદિર છે, એક આ મંદિર છે. આનો ઇતિહાસ છે એ પૌરાણિક છે. લોકો ખૂબ લાભ ધાર્મિક ભાવનાથી લે છે અને ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન આ જે મંદિર છે ત્યાં અસંખ્ય ભાવિકો આવી પોતાની મનોકામના પૂરી કરે છે.
બગસરા નદી કાંઠે મહાદેવ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે, પુરાણું મંદિર છે અને દર સાલ શ્રાવણ માસમાં સોમવારે જુદા જુદા દર્શન ગોઠવવામાં આવે છે. ભક્તો પણ વિશાળ સંખ્યામાં આવે છે અને આ દર્શનનો સૌ ભક્તો બગસરાના લાભ લે છે.